kavyabutikમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજનો ટોપિક છે મિત્રો, એક ભાઈની કમેન્ટ આવી હતી કે બેતાલીસ સાઇઝમાં બ્લાઉઝ કટિંગ કરીને મને ફરમાં મોકલો. તો સૌથી પ્રથમ આપણે આવી રીતે લંબાઈ વત્તા એક ઇંચ, તો આપણે આજે બનાવી રહ્યા છીએ મિત્રો બેતાલીસ લંબાઈનું હેવી સાઇઝનું બ્લાઉઝ જે બોટ નેકમાં. તો ભાઈની કમેન્ટ આવી હતી, તો ભાઈની કમેન્ટ આવી હોય તો ભાઈની કમેન્ટ તો આપણે પૂરી જ કરવી પડે. તો આ રીતે આપણે પહેલાં શોલ્ડરનો બીજો ભાગ, તો બેતાલીસની સાઇઝમાં એને શોલ્ડર તો મને નહોતો આપ્યો, પણ બેતાલીસની સાઇઝમાં સોળનો શોલ્ડર આવે એટલે મેં સોળનો શોલ્ડર રાખી દીધો. તો આવી રીતે આપણે મિત્રો સાત ઇંચે લાઈન આવી સાતીની ડ્રો કરી અને પછી આપણે સાતીનો આઠમો ભાગ પ્લસ સવા બે ઇંચ આવી રીતે અહીંયા આવી રીતે અહીંયા પછી આપણે આવી રીતે આ શોલ્ડરની લાઈન ખેંચી દેવાની. પછી આપણે આવી રીતે સાતીનો ચોથો ભાગ, તો આપણે બેતાલીસ સાતી છે તો સાડા દસ, દોઢ ઇંચ આપણે માર્જિન, તો આ નિશાન થઈ ગયું. હવે આપણે અહીંયા કમર, તો કમર પણ એ ભાઈએ મને નહોતી આપી, પણ આડત્રીસની કમર હું રાખું છું. તો આવી રીતે એક ઇંચ દાંત અને દોઢ ઇંચ આપણે સિલાઈ માર્જિન, આ બે લાઈન આપણે જોઈન્ટ કરી દઈશું. પછી આવી રીતે આપણે આ લાઈન ડ્રો કરી દેવાની આવી રીતે. હવે મિત્રો આ બોટ નેક છે, તો બોટ નેક ચાર ઇંચ સુધીનું ડીપ ગળું બનાવી એને આપણે બોટ નેક કહેવાય. તો આનું આવી રીતે મધ્ય લઈ અને આવી રીતે એક ઇંચ પહોળો અને સાડા પાંચ ઇંચ ઉપર આવી રીતે એક ઇંચનો પહોળાઈ લઈ લેવાની અને પછી આવી રીતે દાંતના નિશાન આપણે કરી દેવાના. તો તમે પણ મિત્રો કટિંગ પરફેક્ટ કરી શકો આવી રીતે વીડિયો જોઈને. તો અહીંયા આપણે અડધા ઇંચનું ડાઉન આપશું. અહીંયા આપણે સાડા ત્રણ ઇંચ શોલ્ડર છે, અહીંયા સાડા ત્રણ ઇંચ રાખી અને અહીંયા આવી રીતે તમે ચેક કરો, તમે સાડા ચાર ગળું રાખ્યું ત્યાં ઓછું પણ કરી શકો. હું આ ત્રણ ઇંચ ડીપને બનાવું છું, તો આને ત્રણ ઇંચ જે ડીપ બને ગળું એને બોટ નેક કહેવાય. તો આ રીતે આપણે બોટ નેકનું ગળું ડ્રોઈંગ કરી દઈશું. આવી રીતે ગળું ડ્રોઈંગ થઈ જાય. પછી આપણે અહીંયા સવા ઇંચ ઊંચે આવી રીતે સવા ઇંચ ઊંચે આવી રીતે અને આ ડાઉન છે એ આપણે ડાઉનનું નિશાન કરી અહીંયા આર્મોલ આપણે દોરી દઈશું મિત્રો. મિત્રો હેવી સાઈઝ બ્લાઉઝ અથવા સ્મોલ આવે છે એ કોઈ પણ રીતના પરફેક્ટ કટિંગ હોય, આ રીતે આપણે આર્મોલ ચેક કરી લેવાનો. બેતાલીસના ઓલામાં અઢારનો આર્મોલ આવે તો આ નવ આપણે પરફેક્ટ આવી જાય. તો આવી રીતે આર્મોલ ચેક કર્યા પછી આવી રીતે આને કટિંગ કરી લેવાનું પાછળના ભાગને. હવે આની ઉપરથી આગળનો ભાગ કઈ રીતે નીકળે મિત્રો એ વિડીયોમાં તમે બન્યા રહેજો, એટલે હું તમને બતાવીશ. તમને કોઈ પણ જાતનું કટિંગ ન આવડે, કોઈ મારી માતા બહેનો ઓનલાઈન ઘરે શીખવું હોય તો પણ શીખી શકે છે. તમે કમેન્ટ કરજો, મને બે ત્રણ દિવસનો સમય મળે એટલે તરત હું તમારી કમેન્ટના બધા વીડિયો બનાવીશ.
ફ્રી થાવ એટલે હું બધાની કમેન્ટ વાંચું જ છું અને બધાની જે જેની પેન્ડિંગ છે કમેન્ટો એ બધાની પૂરી કરું. તો હવે આવી રીતે આપણે આગળનો ભાગ દોરવાનો, તો પહેલાં આવી રીતે હુકની લાઈન ખેંચી દેવાની. પાછળનો ભાગ જે આપણે કટિંગ કર્યો એને આવી રીતે ઉપર રાખવાનો પહેલાં, અને પછી આપણે જ્યાં જ્યાં માર્કિંગ આવતું હોય આવી રીતનું વિડીયોમાં તમે જે રીતે જોવો એ રીતે, તો આ રીતે આપણે એને માર્કિંગ કરી લેવાનું. માર્કિંગ કરી પછી આપણે એને આ રીતે લઈ લેવાનું અને જ્યાં જ્યાં માર્કિંગ આવ્યું છે અહીંયા આપણે ડ્રોઈંગ કરી દેવાનું. તો આપણે ડીપ ગળું સાડા પાંચ, તમે છ પણ રાખી શકો, સાત પણ રાખી શકો, જે રીતનું તમારે હોય એ રીતનું. તો આવી રીતે આપણે આ ગળું ડ્રોઈંગ કરી દીધું. હવે અહીંયા આપણે લાઈન ખેંચી દેવાની આવી રીતે. હવે મિત્રો આપણે જે પાછળનો ભાગ હતો અહીંયાથી એક ઇંચ જે દાંતનું છે એ આપણે માઇનસ કરી અને પછી આવડી આ સાઈડની લાઈન ખેંચવાની. અહીંયા આપણે આ છાતીની લાઈન, અહીંયા આપણે જે શોલ્ડરની લાઈન છે એ, અને અહીંયા આપણે આવી રીતે આર્મહોલ દોરી દેવાનું. આ રીતે પાછળના ભાગ કરતાં અડધો ઇંચ ડાઉન આવે જે આર્મહોલ એ. તો હવે મિત્રો અહીંયાથી આપણે બસ પોઈન્ટ લઈ લઈશું. તો સાડા અગિયાર બસ પોઈન્ટ જે હાઇટ છે બેતાલીસની સાઇઝમાં સાડા અગિયાર બાર એ રીતનો બસ પોઈન્ટ આવે. અહીંયા આપણે છાતીનો દસમો ભાગ પ્લસ અડધો ઇંચ, તો પોણા પાંચ આવે, તો એ પોણા પાંચનું નિશાન મારી દેવાનું અહીંયા. અને પછી આપણે નીચે આ પ્રિન્સેસ કટનું આપણે કરવી છે ડ્રાફ્ટિંગ, તો આવી રીતે આપણે નીચે એક અડધો ઇંચની વધારે લાઈન ખેંચી દેવાની. અહીંયા મિત્રો જે નિશાન લેવાનું છે છાતીનો દસમો ભાગ ડાયરેક્ટ લેવાનો છે. તો બેતાલીસની છાતી છે તો ત્રણ ચાર પોઈન્ટ વીસ થાય, તો ચાર પોઈન્ટ વીસ આપણે એ લઈ લીધું અને પછી આપણે આ લાઈન ડ્રો કરી દેવાની આવી રીતે. અહીંયા આપણે જે આર્મોલની સાઈડ છે તો આ રીતને જે ફૂટ છે એ રીતની તમારે આમ ત્રાસી લાઈન આવી રીતે મારી દેવાની. હવે ત્રાસી લાઈન જ્યાં છે ને અહીંયા મિત્રો હેવી સાઈઝ છે, તો આમાં ઉપર દાંત લેવો પડશે અને નીચે દાંત લેવો પડશે. ઉપર જે આર્મોલની સાઈડ છે એ આપણે પોણા ઇંચનો દાંત લેશું. તો તમે વિડીયોમાં જે રીતે જુઓ ને એ રીતે આર્મોલની સાઈડ પણ તમારે આમાં દાંત લેવો પડશે. આ રીતની જો આ રીતના પોણા ઇંચનો દાંત આવી રીતે આપણે લેવાનો છે. તો વિડીયોમાં તમે જોઈ શકો છો એ રીતનો આપણે પોણા ઇંચનો દાંત આવી રીતે લઈ લેવાનો. મિત્રો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમને કોઈ પણ ટીચિંગ ન આવડતું હોય તો એનો મને કમેન્ટ કરજો. અહીંયા આપણે ત્રણ ઇંચનો દાંત લીધો, આ ત્રણ ઇંચનો દાંત લીધો તો આપણે આ આર્મોલ ફૂટ આવી રીતે રાખી અને એ ત્રણ ઇંચના દાંતને આ રીતે સેટ કરવાનો. મિત્રો હેવી સાઇઝમાં ત્રણ ઇંચનો દાંત આપણે લેવો કમ્પલસરી, અથવા તમારે વધારે પફ ક્રિએશન ન કરાવવાનું હોય તો તમે દોઢ બે એ પણ લઈ શકો. નેક્સ્ટ વીકમાં હું પફ ક્રિએશન વિશે હું વિડીયો બનાવવાનો છું, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ભાઈબંધો, મિત્રો, કોઈને જેને ન આવડતું હોય એની સાથે આ મારી ચેનલની લિંક શેર કરી દેજો, તો એ પણ શીખી શકે. અહીંયા મિત્રો જે ડાટ લીધો આપણે એનું આપણે અહીંયા પ્લસ કરવાનું, જે નિશાન તમે ફૂટે જે મૂકી એ જોઈ શકો છો ત્યાં. તો જે ડાટ તમે અહીંયા લેતા હોય એટલું અહીંયા ત્યાં પ્લસ કરવાનું. આવી રીતે ફૂટ રાખીને આ ક્રોસ આવી રીતે લાઈન મારવાની. પછી આપણે જે આર્મોલની સાઈડ જે આપણે ડાટ લીધો છે પોણા ઇંચનો, તો એ આપણે પોણો ઇંચ અહીંયા પ્લસ કરવાનું છે. પછી જે નિશાન આવ્યું ત્યાંથી આપણે સાઈડની લાઈન આવી રીતે આ પહેલાં નિશાન આપણે આવી રીતે આ મેળવી દેવાનું અને પછી આપણે આ સાઈડની લાઈન આવી રીતે આ સાઈડની લાઈન દોરી દેવાની. અને પછી આપણે જે સાઈડ પાર્ટ છે, જે બટન બાજુનો, જે હુક બાજુનો, એને આવી રીતે ક્રોસ આપી દેવાની. હવે આને આપણે કટિંગ કરી લઈશું. તો વિડીયોમાં બન્યા રહીજો. હજી આની સ્લીવ કઈ રીતે નીકળે એ પણ હું તમને શીખવવાનો છું અને વિડીયો પૂરો જોજો તમે, તો તમને પણ પરફેક્ટ કટિંગ ઘરે બેઠા આવડી જાય. તો તમને કોઈ ટીચિંગ ન આવડતું હોય તો હું કટિંગના તો અત્યારે વિડીયો મૂકું છું, પણ તમને જો ટીચિંગ ન આવડતું હોય તો કઈ રીતનું ટીચિંગ કરવું એના પણ હું વિડીયો બનાવીને મૂકીશ. તમને જે કોઈ એવું અઘરું ટીચિંગ લાગતું હોય કે આ વસ્તુ નથી આવડતી તો એની મને કમેન્ટ કરજો. તો આ રીતે મિત્રો આપણે કાપી લીધો આ ભાગ. વિડીયો ગમે તો શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અમે મિત્રો જે તમને ટ્રીક બતાવી રહ્યા હોય તે પરફેક્ટ હોય એ જ અમે તમને ટ્રીક બતાવી. તો આ રીતે આપણે જે બાયની લંબાઈ હોય એના વત્તા એક ઇંચ આવી રીતે લાઈન ડ્રો કરી દેવાની. પછી આપણે જે આર્મોલ છે, આર્મોલ તો આપણે બેતાલીસની સાઇઝમાં અઢાર જોવે, તો આ રીતે પહેલાં આપણે સેટ કરી લેવાનું કે અઢારનો આર્મોલ ક્યાં સુધી બેસી જાય. તો આવી રીતે સાડા ત્રણે બેસી જાય આપણો અઢારનો આર્મોલ. અહીંયાથી જ્યાં આ નિશાન આવ્યું ત્યાંથી આપણે ઉપરથી જે આ ગાળ ઉતાર્યો હોય સાત ઇંચ, તો અહીંયા આપણે માપવાનું સાડા સાત થઈ જાય, એક ઇંચ પ્લસ એક ઇંચ અથવા સાડા સાત થઈ જાય એટલે કમ્પલસરી એ પરફેક્ટ બેસી જાય સ્લીવ. તો અહીંયાથી જે આપણે નિશાન આવ્યું હતું ત્યાંથી દોઢ ઇંચ આપણે અહીંયા મોળીનો બીજો ભાગ પ્લસ આપણે દોઢ ઇંચ સિલાઈ આવી રીતે આવી રીતે આ લાઈન ડ્રો કરી દેવાની આવી રીતે મિત્રો. અને પછી આપણે આ બાયનો રાઉન્ડ આવી રીતે આપી દેવાનો. અને હું તમને આ બાયના રાઉન્ડમાં કઈ રીતે આર્મોલ ચેક થાય એ પણ હું તમને શીખવાડીશ. તો આવી રીતે આપણે આ ફૂંટ આવી રીતે મૂકીને આર્મોલને આપણે આવી રીતે દોરી લેવાની. પહેલાં આ ભાગ જે નીચેનો છે એ આપણે આગળનો ભાગ છે ગાળેલો, અને ઓલો જે કટિંગ થાય એ ભાગ પાછળની સાઈડ આવે. તો આવી રીતે મિત્રો કટિંગ થઈ જાય એટલે આ થઈ ગયું આપણું પરફેક્ટ કટિંગ. તો આ રીતે આર્મોલ ચેક થાય મિત્રો. જુઓ તમે પરફેક્ટ અઢારનો બે જાય. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું.